Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો આજે આપણે આ 16 નંબરની એક્સરસાઇઝ કરવા માંગીએ છીએ અને એટલા માટે અહીંયા આપણે autocadને ચાલુ કરીને મેં રાખેલું છે અને એની અંદર ફાઇલ નવી ક્રિએટ કરી અને આપણે યુનિટ વગેરે સેટ કરીને રાખેલું છે. તો તમે પણ એ રીતે યુનિટ પહેલાં સેટ કરી શકો. હવે આપણે પહેલું એક કામ એ કરવાનું છે કે આની અંદર આપણે જોઈએ તો લગભગ આપણને મોટામાં મોટું સર્કલ 154 ડાયામીટરનું જોવા મળે છે અને એટલા માટે આપણે આને પહેલાં થોડું ઝૂમ ડાઉન કરી લેવાની જરૂર પડશે. એટલે આપણે AutoCADની અંદર આવીને આપણે એને થોડું ઝૂમ ડાઉન કરીશું. હવે જેમ ઝૂમ ડાઉન કરશો તમે જોશો તો જેવું અહીંયા આવશે પછી લોક થઈ જશે અને પછી ઝૂમ ડાઉન નહીં થાય. તો આપણે પહેલાં RE command આપી, સ્પેસ બાર આપી અને એને થોડું વધારે ઝૂમ ડાઉન કરી લઈશું. એટલે આપણે થોડુંક આ રીતનું ઝૂમ ડાઉન કરી લઈએ કે જેથી બીજા વધારેનું જે બાબતો છે એ આપણે કરી શકીએ એટલા માટે. હવે અહીંયા આપણે કમાન્ડ આપીશું CIR circle માટે, સ્પેસ બાર આપી અને અહીંયા આપણે ધારો કે આ પોઈન્ટથી લઈ લઈએ. એટલે આપણે અહીંયા પોઈન્ટ પર ક્લિક કરી અને આપણે આમ થોડું ખેંચીશું અને ડાયામીટરવાળું જોઈએ છે એટલે ડી ટાઈપ કરી, સ્પેસ બાર આપી અને આપણે અહીંયા લઈશું 50 ટાઈપ કરી અને એન્ટર આપીશું. એટલે આપણે એક 50નું સર્કલ આપણને જોવા મળે છે. હવે આપણે એને થોડુંક હજુ પણ ઝૂમ ડાઉન કરી અને આ રીતે આપણે બનાવી શકીએ. હવે જોઈએ છે આપણે જો પહેલેથી આપણે થોડુંક આમ ખસેડી લેવાની જરૂર હતી, કારણ કે જો આપણે અહીંયા વસ્તુ બનાવીશું તો પછી આપણને અહીંયા જરૂર પડશે, પણ આપણે નથી ખસેડ્યું અત્યારે. હવે ખસેડી લઈએ ને એટલા માટે આપણે અહીંયા એમ કમાન્ડ આપી અને મૂવ કરી લઈએ આ ઓબ્જેક્ટને. આપણે અહીંયાથી રાઇટ સાઈડ બટન ક્લિક કરી અને એના સેન્ટર પોઈન્ટથી આપણે લગભગ આટલે ખસેડી લઈએ. એટલે ખસેડી લઈએ એટલે આપણે અહીંયા આખું આપણું ડ્રોઈંગ બનાવી શકીએ. હવે જો આ મેં જેમ કીધું છે એ પ્રમાણે કે આ જો લોક થઈ જાય આ રીતે તો તમે RE command આપી અને લોક એ કરી શકો, એટલે રીજેન થઈ જશે અને આ રીતે તમે હવે એને વધારે મૂવ કરી શકશો. તો આ રીતે આપણે સેન્ટરની અંદર લઈ લીધું. હવે આપણે બીજા સર્કલ બનાવીએ એટલે ફરી પાછું આપણે CIR command આપીએ સર્કલ માટે, સ્પેસ બાર આપી દઈશું. આપણે આનું સેન્ટર પોઈન્ટ લઈ આપણે આમ બહાર ખેંચી લઈશું, ડી ટાઈપ કરીશું, સ્પેસ બાર આપીશું અને 122નું જોઈએ છે એટલે 122 કરી અને આપણે એન્ટર આપી દઈશું. એટલે આ મળી ગયું. હવે આપણે આને થોડું ઝૂમ કરી લઈએ એટલે આપણને જોવા મળશે કે આ બધા સર્કલના ડાયામીટર આપણને અહીંયા જોવા મળે છે. તો આપણે બીજું જોઈએ છે અને એ 154નું જોઈએ છે, એટલે આપણે AutoCADની અંદર આવી જઈએ. અહીંયા આપણે લાસ્ટ કમાન્ડ લેવા માટે આપણે ફરી પાછું સ્પેસ બાર જ આપી દઈએ. આ સેન્ટર પોઈન્ટ સિલેક્ટ કરી આપણે આમ બહારની સાઈડે ખેંચીશું, ડી ટાઈપ કરીશું, સ્પેસ બાર આપીશું અને 154 ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. જો કે આ સર્કલ બનાવ્યા પહેલાં લેયર્સ નથી બનાવ્યા, તો આપણે પહેલાં લેયર્સ બનાવી દઈએ. એટલા માટે આપણે હોમ ટેબની અંદર જઈશું. અહીંયા લેયર્સની અંદર લેયર્સ પ્રોપર્ટી આઇકોન છે એની પર ક્લિક કરી અને આપણે લેયર્સની અંદર આવી જઈએ અને આપણે આને બ્લુ કલર આપી દઈએ.
ઓકે કરી દઈશું. ન્યૂ લેયર આપણે ક્રિએટ કરી દઈએ અને એ આપણું ડાયમેન્શન લેયર હશે, એટલે આપણે ડીમ ટાઈપ કરી એન્ટર આપીશું. અહીંયા આપણે એનો ગ્રે કલર લઈ લઈએ, ઓકે કરી દઈએ અને અહીંયા આપણે એની વિડ્થ જે છે એ આપણે 0.30 જોઈએ છે. જો કે આપણે આની વિડ્થ પણ ભૂલી ગયા છે, એટલે આપણે આની વિડ્થ લઈ અને આપણે આની વિડ્થને 1 mm કરી દઈશું, ઓકે કરી દઈશું. ત્યાર પછી આપણે આને સિલેક્ટ રાખીશું અને આપણે એક નવું લેયર બનાવીશું અને એ લેયરને આપણે કહીશું રેફરન્સ, એટલે REF layer, enter. ત્યાર પછી આપણે એનો ગ્રીન કલર કરી દઈએ, થોડોક ડાર્ક ગ્રીન કલર આપણે કરી દઈએ અને ઓકે કરી દઈશું. અને એને આપણે 0.30 જ એની વિડ્થ જોઈએ છે. અહીંયા આપણે કન્ટિન્યુઅસ લાઇન નથી જોઈતી, એટલે આપણે આ કન્ટિન્યુઅસ પર ક્લિક કરી લોડમાં જઈશું અને અહીંયા આપણે હિડન લાઇન લઈ લઈશું કે આપણી રેફરન્સ લાઇન છે, હિડન લાઇન છે, હિડન લાઇન લઈશું, ઓકે કરીશું, હિડન લાઇન સિલેક્ટ કરીશું અને ઓકે કરી દઈશું. લેયર્સ બધા સેટ થઈ ગયેલા જોવા મળે છે ને આપણે અહીંથી ક્લોઝ કરી દઈશું. ત્યાર પછી આપણે પાછા હોમ ટેબની અંદર જઈશું, લેયર્સમાં જઈશું અને અહીંયા કન્ફર્મ કરી લઈશું કે આપણે 0 લેયરમાં કામ કરવું. 0 નંબરના લેયર પર આપણે ક્લિક કરી દઈશું અને આ બધું બંધ કરવા માટે આપણે અહીંયા બહાર ક્લિક કરી દઈશું. આ આપણા 0 લેયરની ઉપર દોરાઈ ગયા છે ઓલરેડી. હવે એની અંદર આપણે આ વસ્તુ બનાવવી છે, તો આપણે પહેલાં આ સર્કલ્સને બનાવીએ, કારણ કે એ સીધા આસાન છે આપણી માટે. અને એનું ડાયામીટર જોઈએ તો એ 12 ડાયામીટર આપણને બતાવવામાં આવ્યું છે. એટલે આપણે અહીંયા ક્વોડ્રન્ટ પર બનાવીશું. એટલે આ ગ્રીન લાઇન પર જો તમે જોશો તો આ બધા ગ્રીન લાઇન પર છે, એટલે ગ્રીન લાઇન પર આપણે અહીંયા બનાવીને હવે આ લાઇન આપણી રેફરન્સ લાઇન છે અત્યારે, તો એને આપણે જો ગ્રીન પર નથી મૂકી, આપણે પછીથી મૂકીએ છીએ, પણ આ એની ઉપર આપણે લેવું છે. અને એટલા માટે આપણે અહીંયા ફરી પાછું CIR command આપીશું. CIR command આપી, સ્પેસ બાર આપી અને આ ક્વોડ્રન્ટની ઉપર આપણે એક સર્કલ બનાવવું છે. આપણે ડી ટાઈપ કરીશું ડાયામીટર માટે, સ્પેસ બાર લઈશું અને ડાયામીટર 12 છે એટલે આપણે 12 ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. એટલે આપણને આ એક મળી ગયું. હવે આપણને એનો એરે બનાવવાનું આપણને ખબર છે અને એટલા માટે આપણે AR command આપીશું, સ્પેસ બાર આપીશું, સિલેક્ટ ઓબ્જેક્ટ કરીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીને અહીંથી આપણે લઈ લઈશું પોલર, પોલર લઈ લઈશું અને આ સેન્ટર પોઈન્ટથી આપણે લેવું છે એટલે આ સેન્ટર પોઈન્ટ આપણે સિલેક્ટ કરી લઈએ. અહીંયા આપણે આમ ગોળ ફેરવીએ, અહીંયા એક ક્લિક અને બીજી ક્લિક આપી દઈશું, બે ક્લિક આપી ત્યાર પછી કીબોર્ડ પરથી એસ્કેપ કી આપી અને આપણે બહાર નીકળી જઈશું. ત્યાર પછી ફરી પાછું આપણે એરેને સિલેક્ટ કરી લઈશું અને આ એરે ટેબ જે ઉપર આવી જશે એને આપણે ક્લિક કરીશું એટલે આ રિબિન દેખાશે અને એ રિબિનમાં આપણને આ જે છે એ આપણે બાર જ જોઈએ છે અને એટલા માટે આપણે અહીંયા બાર ટાઈપ કરીશું. બાર ટાઈપ કરી અને અહીંયા યાદ રાખવાનું છે આપણે ખાસ કે 360 હોવું જોઈએ, એટલે 360 લઈ અને એન્ટર આપી દઈશું એટલે આપણને આ રીતના જોવા મળશે. હવે અહીંયા આ જે 4 પોઈન્ટ છે એની ઉપર આપણને સર્કલ નથી જોવા મળતી, એટલે આ આપણે સર્કલ નથી આપણી માટે અને એટલા માટે આપણે પહેલાં તો અહીંયા એસ્કેપ આપીને આ એરેમાંથી બહાર નીકળી જઈશું અને હોમ ટેબની અંદર આપણે એક્સપ્લોડમાં જતા રહીશું. એક્સપ્લોડની ઉપર ક્લિક કરીશું અને ત્યાર પછી આપણે આ જે ઓબ્જેક્ટ છે એને સિલેક્ટ કરી અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને આપણે એને એક્સપ્લોડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે આ જે વસ્તુ છે 1, 2, 3 અને આ 4, આ ચારે ચારને સિલેક્ટ કરી લઈશું અને કીબોર્ડ પરથી ડિલીટ કી આપી અને એને ડિલીટ કરી દઈશું, એટલે આપણને આ રીતનો સિમ્બોલ બની ગયેલો જોવા મળશે. હવે આપણે આ જે લાઇન છે એને બનાવવી છે. તો હવે આ લાઇન જોઈએ આપણે અહીંયા, તો આપણને બાજુમાં બતાવવામાં આવી છે કે એનું 30નું એંગલ છે. હવે જો અહીંયા 30નું એંગલ હોય તો આ વચ્ચેની આપણે 0ની લાઇન આપણને બતાવવામાં આવી છે, એ લાઇન પણ આપણે દોરીએ છીએ. પણ એ લાઇન પહેલાં આપણે અહીંયા 0ની લાઇન હોય તો જો આ 0ની લાઇનથી 30 હોય તો આપણે આ બાજુ પણ 15 એંગલ જોવા મળે ને આ બાજુ પણ 15 એંગલ જોવા મળે અને આ સેન્ટર પોઈન્ટથી તો એ આપણે અહીંયા પહેલાં બનાવવાનું રહેશે. અને એટલા માટે આપણે અહીંયા AutoCADની અંદર એલ કમાન્ડ આપીએ, લાઇન માટે સ્પેસ બાર આપીશું અને આપણને આ સેન્ટર પોઈન્ટથી જોઈએ છે. આ સેન્ટર પોઈન્ટથી આમ ક્લિક કરી અને આપણે આમ બહારની સાઈડે ખેંચીશું અને આપણે બહાર ગમે તેટલું લઈ શકીએ એમ, પણ આપણે લગભગ આટલું આ સર્કલ છે એનાથી બહાર આવે એટલું આપણે લઈ લઈએ. પણ આપણને એંગલ ખબર છે, એની લંબાઈ નથી ખબર, એટલે આપણે ટેપ કી આપીને પહેલાં એંગલની અંદર જતા રહીએ અને અહીંયા 15 ટાઈપ કરીશું. 15 ટાઈપ કરી અને પાછા આપણે એની અંદર આવી જઈશું ટેપ કી આપીને અને અહીંયા આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કરી દઈશું એટલે આપણને એક લાઇન બની ગયેલી જોવા મળશે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર લઈ અને આપણે આ લાઇન આપણને મળી ગઈ. ફરી પાછી આપણે લાઇન દોરવી છે એટલે ફરી પાછી સ્પેસ બાર આપીએ આપણે. આ જ આપણું સેન્ટર પોઈન્ટ છે આ વખતે, એટલે અહીંયાથી આપણે જો આપણે એન્ડ પોઈન્ટ બતાવતું હોય અને આપણે સેન્ટર પોઈન્ટ લેવું જ હોય તો આપણે શું કરી શકીએ? જો કે આમ તો એન્ડ પોઈન્ટ એ જ સેન્ટર પોઈન્ટ છે અત્યારે, પણ જો આપણે લેવું જ હોય તો શિફ્ટ દબાઈ અને ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને અહીંયાથી આપણે સેન્ટર પોઈન્ટ લઈ શકીએ અને ત્યાર પછી આપણે સેન્ટર પોઈન્ટ આપણને દેખાશે એટલે અહીંયાથી આમ ક્લિક કરીને આપણે આ સાઈડે લઈ લઈ શકીએ અને આપણે આમ નીચેની સાઈડે લઈ લઈશું અને આપણને આ વખતે પણ એંગલ ખબર છે એટલે આપણે ટેપ કી આપી અને આ એંગલવાળા બોક્સમાં જતા રહીશું. 15 ટાઈપ કરીશું, ફરી પાછું ટેપ કી આપીને આ બોક્સની અંદર આવી જઈશું અને અહીંયા આપણે ગમે ત્યાં ક્લિક આપી દઈશું એટલે આપણને એક બીજી લાઇન જોવા મળે છે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બંધ કરી દઈશું તો આપણને આ એક સિમ્બોલ આપણને આ રીતનો બની ગયેલો જોવા મળ્યો. હવે એ સિમ્બોલ આપણે જોઈએ તો અહીંયા આપણને આ 1, 2, 3 અને 4 આપણને જોવા મળે છે. એટલા માટે આપણે આને આ બંને લાઇનને આમ પોલર એરે કરી અને આપણે 4માં કોપી કરીશું. અહીંયા આપણે AR command આપીશું અને સ્પેસ બાર આપી અને આપણે ઓબ્જેક્ટ સિલેક્ટ કરી લઈશું કે આ ઓબ્જેક્ટ અને આ ઓબ્જેક્ટ બેને આપણે કોપી કરવા છે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, પોલર એરે છે એવું બતાવી દઈશું. ત્યાર પછી સેન્ટર પોઈન્ટ. હવે સેન્ટર પોઈન્ટ આપણે અહીંયા લેવું છે એટલે આપણે અહીંયા આપણને સેન્ટર પોઈન્ટ નથી દેખાતું. શિફ્ટ કરી અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, અહીંથી સેન્ટરવાળું સ્નેપ લઈશું અને હવે આપણને દેખાશે એટલે આપણે એને ક્લિક આપી દઈશું. ત્યાર પછી આપણે એને થોડુંક આમ ખેંચી લઈ ગમે તેમ અને આપણે 1 અને 2 ક્લિક આપી દઈશું, જેમ આપણે દર વખતે કરીએ છીએ પ્રમાણે. એટલે 2 ક્લિક આપી એસ્કેપ આપી અને આપણે મેનુને બંધ કરી દઈશું. એરે છે એ બની ગયો હશે એટલે આપણે આને ક્લિક કરીશું એટલે આપણે ઉપર એરે દેખાશે, એટલે એરે ટેબની અંદર જતા રહીશું. અને હવે આપણે ખબર છે કે આપણે 1 નથી જોઈતા પણ આપણને 4 જોઈએ છે, એટલે આપણે અહીંયા 4 ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. આપણને એંગલ જે છે એ 360માં જોઈએ છે, એટલે 360 ટાઈપ કરી એન્ટર આપી દઈશું, એટલે આ બની ગયેલા જોવા મળશે. પહેલાં તો આપણે એને એસ્કેપ કરીને એરે મોડમાંથી બહાર નીકળી જઈશું. અને હવે આપણે એને શું કરવાનું છે? તો કે આપણે એને પહેલાં તો એક્સપ્લોર કરવાની જરૂર પડશે, કારણ કે અત્યારે બધા એક ગ્રુપ જેવું છે. અને એટલા માટે હોમમાંથી જઈ એક્સપ્લોર પર ક્લિક કરીશું અને આ કોઈપણ એરેના ઓબ્જેક્ટ પર ક્લિક કરી અને જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એટલે આ બધું જ છૂટા થઈને પાછળ લાઇન આવી ગયા. હવે આપણે એને આ પ્રમાણે ટ્રીમ કરવાની જરૂર પડશે, એટલે આપણે આ ઉપરનો ઓબ્જેક્ટ નથી જોઈતો અને અહીંયા આપણે આ લાઈનો નથી જોઈતી. એટલે હવે એ ટ્રીમ કરવા માટે આપણે TR command આપીશું, સ્પેસ બાર આપીશું. આ વખતે આપણી કટિંગ એજ છે એ આ બંને છે અને આ બધી લાઈનો પણ છે ને આપણે અત્યારે આ બધા ને બધું આમ સાથે સિલેક્ટ એટલા માટે નથી કરી લેતા, કારણ કે નહીં તો આપણે બધા જ ઓબ્જેક્ટ પછી એક એક કરીને ડિલીટ કરવા પડશે. અને એટલા માટે આપણે શું કરીએ છીએ? તો કે આપણે આ સર્કલને સિલેક્ટ કરીએ, આ સર્કલને સિલેક્ટ કરીએ, કારણ કે એ પણ આપણી કટિંગ એજ છે, અને આ બધા જે લાઇન છે એને આપણે સિલેક્ટ કરી લઈશું. એટલે એક એક કરીને આપણે સિલેક્ટ કરી લઈએ, એ બધી લાઇન આપણી સિલેક્ટ થઈ જાય એટલે આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને આપણે સિલેક્શન મોડમાંથી બહાર આવી જઈએ. અને હવે ટ્રીમ કરવું છે, તો હવે ટ્રીમ આપણને આ તમે જોશો તો અહીંયા ઉપરનો પોર્શન નથી અને આ નીચેનો પોર્શન નથી, એટલે આપણને આ એક્સ્ટ્રા પોઈન્ટ નથી જોઈતો, એટલે અહીંયા ક્લિક કરી દઈશું, અહીં ક્લિક કરી દઈશું, અહીં ક્લિક કરી દઈશું અને આપણે આ જે લાઇન છે એની પર ક્લિક કરી દઈશું. અહીંયા પણ આપણે ક્લિક કરી દઈશું એટલે આખી લાઇન ઉડી જશે. આ ક્લિક કરી દઈશું એટલે આખી લાઇન ઉડી જશે. જો આપણે ટ્રીમમાં બાઉન્ડ્રીમાં જો આ સિલેક્ટ કરી લીધું હોત તો પછી આપણે આને ડિલીટ ના કરી શક્યા હોત, અને એટલા માટે આપણે એક એક કરીને સિલેક્ટ કરેલું. તો હવે આપણે આને બધાને ક્લિક કરતા જઈશું કે આને ક્લિક કરીએ, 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 આને બધાને ક્લિક કરતા જઈએ. આપણે પહેલાં આપણે બહારનાને ક્લિક કરી લઈએ અને પછી આપણે અંદરનાને પણ ક્લિક કરીશું. તો આપણે આને, આને અને આને આપણે ક્લિક કરી દઈશું. એટલે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. એટલે હવે આ આપણો શેપ બની ગયો બહારની માટેનો. હવે આપણે જોઈએ તો અહીંયા આપણને બે લાઇન આમ બતાવવામાં આવેલી છે અને એ લાઇન આપણને રેફરન્સ માટેની બતાવવામાં આવી છે અને અહીંયા આપણને આ એક ગ્રીન લાઇન બતાવવામાં આવી છે. જ્યારે આપણે કટિંગ કર્યું ત્યારે આપણે ભૂલી ગયા કે આપણે આ જે એ હતું એ પણ કટિંગ કરવાનું હતું, તો આપણે ફરી પાછું ટ્રીમ કમાન્ડ ચાલુ કરવું પડશે. જો કે આપણે તે જ વખતે કરી લીધું હોત તો આ લાઇનથી આપણને બધું ફાસ્ટ ડિલીટ થઈ ગયું હોત, પણ આપણે ફરી પાછું આપવું પડશે. આપણે autocadની અંદર આવી જઈએ, આપણે ફરી પાછું ટ્રીમ કમાન્ડ આપવું પડશે અને ફરી પાછું આપણે આ બધા ઓબ્જેક્ટ છે સિલેક્ટ કરવા પડશે. જો કે આપણે પહેલાં એકવાર સિલેક્ટ કરેલા હતા ત્યારે જો આપણે આ કટિંગ કરી લીધું હોત તો આપણને ફરી સિલેક્શન ના કરવું પડ્યું હોત, પણ આપણે અત્યારે આ સિલેક્ટ કરી લીધું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી દઈએ આપણે, અને હવે આપણી જે આ લાઇન છે એ પણ આપણે અહીંયા પણ આપણે આમ ઓબ્જેક્ટ નથી જોઈતું ને એટલા માટે આપણે અહીંયા ક્લિક કરી દઈશું, અહીંયા ક્લિક કરી દઈશું, અહીંયા ક્લિક કરી દઈશું અને અહીંયા ક્લિક કરી દઈશું. એટલે આપણે આ રીતનો શેપ મળી ગયો. આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. એટલે આપણને પાર્ટ મળી ગયો. પણ હવે ગ્રીન લાઇનની અંદર જેમ આપણે જોઈએ તો કે આ બે ગ્રીન લાઇન આપણે આમ જોઈએ છે સેન્ટર બતાવવા માટે, અને અહીંયા પણ એક ગ્રીન જોઈએ છે, એટલે આપણે ફરી પાછું એક ગ્રીન એ બનાવી દઈશું અને એને આપણે રેફરન્સ લેયર પર લઈ લઈશું. ફરી પાછા આપણે AutoCADની અંદર CIR command આપી દઈશું, CIR space bar આપી દઈશું. અહીંયા આપણે આવી અને આપણે અહીંયા આમ ખેંચી અને ડાયામીટર જોઈએ છે ડી ટાઈપ કરી દઈશું અને 122 આપણે ટાઈપ કરી અને એન્ટર આપી દઈશું. એટલે આ આપણને એક એ જોવા મળે છે. અને એની સાથે સાથે આપણે બે લાઇન બનાવી દઈએ, એટલે આપણે એલ કમાન્ડ આપીએ, એલ કમાન્ડ સ્પેસ બાર. અને હવે આપણે અહીંયા વચ્ચે બનાવી છે તો આનું ટ્રેકિંગ આપણે લઈ લઈશું તો ચાલશે. તો આ ક્વોડ્રન્ટનું આપણે આમ જસ્ટ ખાલી ટચ કરીશું, ક્લિક નથી કરવાનું. અને ત્યાર પછી આપણે આમ ઉપર લઈશું. ઉપર આપણે લગભગ આ આટલે જોઈએ છે એટલે ક્લિક કરી અને પછી આપણે આમાં લઈશું તો આપણને જોવા મળશે કે આમ સીધી લાઈન આવશે. અને એમાં આપણે ઓર્થો મોડ ઓન જોઈએ છે એટલે F8 કરીને આપણે ઓર્થો મોડ ઓન કરી દઈશું. હવે આ ટ્રેકિંગની અંદર આટલે લગભગ લઈ અને ક્લિક કરી દઈશું. આપણી એક લાઈન બની ગઈ. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. પાછું ફરી પાછું એલ આપીશું, સ્પેસ બાર આપીશું. અહીંયા કોઈ પણ એના ક્વોડ્રન્ટની આપણે ટ્રેકિંગ લઈ બહાર આવી ક્લિક કરી અને આપણે અહીંયા લગભગ આટલે ક્લિક કરી દઈશું. એટલે આપણને આ બે લાઈનો બની ગયેલી જોવા મળે છે. હવે આપણે આ સર્કલ, એટલે આ વચ્ચેથી આપણે સર્કલ સિલેક્ટ કરીશું, આ સર્કલ અને આ બે લાઈનો, એ બંને લાઈનને સિલેક્ટ કરી લઈશું. એને આપણે રેફરન્સ લેયર પર જોઈએ, એટલે ત્રણે ત્રણ વસ્તુ આપણે સિલેક્ટ કરી લીધી. ત્યાર પછી આપણે હોમ ટેબમાં જઈશું, લેયર્સમાં જઈશું અને એને અહીંયા ક્લિક કરી અને રેફરન્સ લેયરની ઉપર ક્લિક કરી દઈશું. એટલે ત્રણે ત્રણ રેફરન્સ લેયર પર જતા રહેશે. અને ત્યાર પછી આપણે બધા મેનુને આપણે એસ્કેપ કરીને બંધ કરી દઈશું. હવે તમે અત્યારે જોશો તો તમે આમ ગમે તેટલું ઝૂમ કરો છો પણ આપણને એની લાઇન બરોબર જોવા નથી મળતી. એનું કારણ શું છે? કારણ કે આપણે રીજેન નથી કર્યું. એટલે આપણે RE type કરી સ્પેસ બાર આપીશું તો આપણને હવે રીજેન જોવા મળશે અને અહીંયા આપણને આ બધી લાઈનો એ થતી પણ જોવા મળશે. હવે આપણે આ જે વસ્તુ મળી ગઈ, હવે એની અંદર પણ જો આપણે જોઈએ તો આ અત્યારે ગ્રીન સર્કલ તમે આમ જોશો તો અહીંયા ગ્રીન સર્કલ જે છે એ ઉપર આવી જાય છે અને આપણને અહીંયા બ્લુ સર્કલ જોઈએ છે. તો આ બ્લુ જે પાર્ટ છે એ પાર્ટ છે ખરો નીચે, પણ પાછળ જતો રહે છે. તો આપણે આને પાછળ લેવું હોય તો પછી આપણે કઈ રીતે લઈ શકીએ? કે આપણે પહેલાં આને ક્લિક કરીને સિલેક્ટ કરી લઈશું અને હોમ ટેબની અંદર જોઈશું તો આ મોડિફાઈ પેનલની અંદર આપણી પાસે આ અહીંયા બ્રિંગ ફ્રન્ટ અને સેન્ડ બેક છે, તો એ પણ આપણે લઈ શકીએ. અથવા હું અહીંયાથી આપણે મેનુમાંથી બંધ કરું છું, આપણે ઓબ્જેક્ટની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું તો અહીંયા પણ આપણને જોવા મળશે ડ્રો ઓર્ડર અને એની અંદર તો આપણે એને સેન્ડ બેક કરી દેવું છે, એટલે આપણે એને સેન્ડ ટુ બેક કરી દઈશું. એટલે હવે તમને જોવા મળશે કે ગ્રીન આખું સર્કલ છે એ પાછળ જતું રહ્યું અને બ્લુ લાઇન હવે આપણને દેખાતી થઈ ગઈ છે. તો આ રીતે આપણે જોઈ શકીએ. અને જો આ બ્લુ લાઇનની અત્યારે આપણે વિડ્થ અહીંયા બરોબર ના દેખાતી હોય તો આપણે અહીંયા એનું કારણ છે કે આપણે આ જે શો હાઇડ લેયર વિડ્થ છે એ નથી કરેલું. અહીં આપણે ક્લિક કરીશું તો આપણને આખી વિડ્થવાળું ઓરિજિનલ એ છે ડ્રોઈંગ એ આપણને દેખાશે, પણ આપણે આવું અહીંયા નથી જોવું એટલે આપણે આને ક્લિક કરીને આપણે બંધ કરી દઈ શકીએ. અહીંયા આપણે આ એ કરી દીધું. હવે આપણે આ જે વચ્ચેનો પાર્ટ છે એ વચ્ચેનો પાર્ટ બનાવવો છે અને વચ્ચેનો પાર્ટ બનાવવા માટે અહીંયા જોઈએ તો આપણને આ રીતની એક નાનો પાર્ટ જોવા મળે છે અને એ 45 એંગલની ઉપર જોવા મળે છે. એટલે આપણે પહેલાં તો અહીંયા એક લાઇન 45ની ઉપર બનાવવી પડશે અને એટલા માટે આપણે અહીંયા AutoCADની અંદર આવી અને આપણે એલ કમાન્ડ આપીએ, સ્પેસ બાર આપી અને આપણે આ ઇન્ટરસેક્શનથી લઈ લઈશું તો પણ ચાલશે, કારણ કે એ જ આપણું સેન્ટર પોઈન્ટ છે. એટલે આપણે અહીંયાથી ટાઈપ કર્યું અને આપણે ઓર્થો મોડને ઓફ કરી દઈશું અને આપણે આ રીતે લઈશું. હવે આપણને આમાં પણ એંગલ ખબર છે, તો હવે જેમ આપણે એંગલની પહેલેથી ગણતરી કરી છે કે 90 પ્લસ 45 આપણે લેવાનું છે, અને એટલા માટે આપણે પહેલાં ટેપકી આપી અને અહીંયા 135 લઈ લઈશું અને પાછા અહીંયા આવી જઈશું. અને આ વખતે આપણે થોડુંક આટલું ઉપર સુધીનું અહીંયા ક્લિક આપી દઈશું, કારણ કે આપણે એક બીજું સર્કલ બનાવવાનું છે અને ત્યાર પછી આપણને આ લાઇન જોઈશે, એટલે આટલી લગભગ જોઈશે આપણને, એટલે આપણે એને ક્લિક કરી દઈએ અને પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરી દઈએ. એટલે આ એક લાઇન મળી ગઈ. એ લાઇનને પણ આપણે રેફરન્સ પર નાખી દેવી છે, એટલે આપણે સિલેક્ટ કરી હોમ ટેબમાં જઈ, આમાં જઈ અને આપણે એને રેફરન્સ પર નાખી દઈશું અને પછી આપણે અહીંયા મેનુને બધા એસ્કેપ કરીને બંધ કરી દઈશું. હવે આપણી 45 ઉપર લાઇન આવી ગઈ. હવે એક 45 ઉપર આપણે આ વસ્તુ બનાવી છે અને એ બનાવવા માટે આપણે અહીંયા જોઈશું તો આ 6નું આપણને અહીંયા ઓફસેટ જોવા મળે છે. એટલે આપણે આ સર્કલનું ઓફસેટ લઈ લઈએ. એટલે આપણે ઓ કમાન્ડ આપીએ, સ્પેસ બાર આપીએ, 6 ટાઈપ કરી અને એન્ટર આપીશું. હવે આપણે એને ઓફસેટ કરીએ પહેલાં આપણે અહીંયા થોડુંક સમજી લઈએ કે જો આ લાઇન છે એ આમ 45ની ઉપર છે, પણ જો તમે એની વિડ્થ જોઈ હોય તો તમને બતાવે છે કે આ પાર્ટ જે બતાવવામાં આવે છે એની વિડ્થ 12 છે. હવે મિડલ લાઇનથી આ બાજુ 6નો ભાગ પડી શકે અને આ બાજુ 6નો ભાગ પડી શકે અને એની હાઇટ છે એ પણ 6ની છે. એટલે આપણે આ લાઇનને પણ આપણે ઓફસેટ કરવાની છે અને આ સર્કલને પણ ઓફસેટ કરવાની છે. તો આપણે અહીંયા ઓલરેડી કમાન્ડ ચાલુ કરી દીધો છે, એટલે આપણે આ જે સર્કલ છે એને આ સાઈડે ઓફસેટ કરીશું 6નું, અને આ જે રેફરન્સ લાઇન છે એને આપણે આ સાઈડે કરીશું અને આ રેફરન્સ લાઇનને સિલેક્ટ કરીને આપણે આ સાઈડે કરીશું. એટલે આ રીતનું મળી જશે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. આ જે લાઇન છે એ તો આપણી માટે આ સર્કલમાં છે જ અહીંયા, તો હવે એને સર્કલને આપણે ટ્રીમ કરી દઈ શકીએ, આની જરૂર નથી એટલા માટે. અને આને પણ આપણે થોડાક નાના કરી શકીએ જો આપણે કરવાના જરૂર લાગે તો, પણ અત્યારે આપણે નથી કરતા. એટલે આપણે પહેલાં કામ કરીશું કે આપણે આ જે સર્કલ છે એને ટ્રીમ કરી દઈશું. એટલે TR command આપી, સ્પેસ બાર આપી અને આપણે આપણી જે કટિંગ એજ છે એ આ બે છે, એટલે આ અને આ લાઇનને સિલેક્ટ કરીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને આ સર્કલને ક્લિક આપી દઈશું. એટલે આપણને આટલો પાર્ટ ખાલી મળી જશે અને એ આ પાર્ટ છે. અહીંયા હું તમને આને ઝૂમ કરી દઈએ થોડુંક તો આપણે જોઈ શકીએ કે આ પાર્ટ આપણે બનાવવા માંગીએ છીએ. હવે અહીંયા આપણે આમ સ્ટ્રેટ લાઇન છે પણ એ 6ની વિડ્થ હોવી જોઈએ અને એટલા માટે AutoCADની અંદર આવીને આપણે આને પહેલાં બંધ કરી દઈએ. અને હવે અહીંયાથી આ જે ઇન્ટરસેક્શન પોઈન્ટ કે એન્ડ પોઈન્ટ છે ત્યાંથી લઈને આપણે અહીંયા આપણને લાઇન જોઈએ છે, તો આપણે એલ કરવાનું રહેશે કે આપણે સ્ટ્રેટ લાઇન છે, એટલે સ્પેસ બાર કરીશું અને આપણે આ એન્ડ પોઈન્ટથી લેવું છે અને આપણે અહીંયા આમ ડાયરેક્ટલી સીધું ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે જો આ ઇન્ટરસેક્શન પોઈન્ટ પર જતું રહેશે તો અહીંયા તમને આ બોક્સની અંદર જોવા મળે છે કે 6 બતાવે છે. એટલે આપણે આમ નથી લેવાનું, પણ આપણે એને પરપેન્ડિક્યુલર લેવાનું છે. એટલે આપણે શિફ્ટ કરી અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપીશું અને એની અંદર આપણે પરપેન્ડિક્યુલર લઈ લઈશું. પરપેન્ડિક્યુલર લઈ લઈએ અને પછી આપણે અહીંયા ક્લિક કરીશું તો આપણને જોવા મળશે કે એક્ઝેક્ટલી 6 આપણને જોવા મળે. ક્લિક કરી દઈશું એટલે આપણને આ એક પાર્ટ જોવા મળશે. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એન્ટર કરીને આપણે બહાર નીકળી જઈશું. અને હવે આ લાઇનની આપણને જરૂર નથી, એટલે આ લાઇનને સિલેક્ટ કરી અને આપણે ડિલીટ કરી દઈ શકીએ. હવે એવી રીતે આપણે અહીંયા પણ જોઈએ છે, એટલે આપણે અહીંયા ફરી પાછું એલ કમાન્ડ આપીશું, સ્પેસ બાર આપીશું. અહીંયા આપણે ઇન્ટરસેક્શન પોઈન્ટ કે એન્ડ પોઈન્ટથી લઈ શકીએ, એટલે એન્ડ પોઈન્ટ પરથી લઈ લઈશું. ક્લિક કરી અને આપણે આ સર્કલ પર લાવીશું. પણ હવે સર્કલની ઉપર જેમ જોયું એ પ્રમાણે કે અત્યારે ઇન્ટરસેક્શન પોઈન્ટ બતાવે છે, તો આપણે ઇન્ટરસેક્શન નથી જોયું, એટલે આપણે કીબોર્ડ પરથી શિફ્ટ કી દબાઈ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયા આપણે પરપેન્ડિક્યુલર લઈ લઈશું. પરપેન્ડિક્યુલર લઈ અને આપણે અહીંયા ક્લિક કરીશું એટલે એક્ઝેક્ટલી 6 બતાવશે, ક્લિક કરી દઈશું. ત્યાર પછી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એન્ટર કરી દઈશું. એટલે આ એક પાર્ટ બની ગયો. આ લાઇનની જરૂર નથી, એટલે આપણે એને સિલેક્ટ કરી અને ડિલીટ કરી દઈશું. એટલે આપણું આ એક વસ્તુ બની ગઈ. આને પણ આપણે થોડુંક નાનું કરવું હોય તો અહીંયાથી આપણે ક્લિક કરી અને આપણે થોડુંક આટલું નાનું કરી દઈ શકીએ લાઇનને. એસ્કેપ કરીને આપણે બધા કમાન્ડમાંથી બહાર નીકળી જઈશું. તો આપણું આ એક પાર્ટ બની ગયું. હવે એ પાર્ટને આપણે અહીંયા આમ પોલર એરે કરવાનો છે અને હવે પોલર એરે કરવાનો આપણે ખ્યાલ આવી ગયો છે, એટલે આપણે AR command આપીશું, સ્પેસ બાર આપીશું, બતાવશે કે આ ત્રણ ઓબ્જેક્ટ, એટલે આપણે આ 1, 2 અને 3 ઓબ્જેક્ટ આપણે સિલેક્ટ કરી લઈશું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એમાંથી બતાવીશું કે પોલર એરે સેન્ટર લેવાનું છે આનું, એટલે કીબોર્ડ પરથી આપણે શિફ્ટ કી દબાઈ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, અહીંયા સેન્ટર લઈશું અને ત્યાર પછી આપણને સેન્ટર બટન લઈ લઈશું. અહીંયા આપણે આમ આખું 360 ક્લિક કરી અને આપણે એક ક્લિક અને બીજું ક્લિક આપી દઈશું. બે ક્લિક આપીને આ મેનુ આવી જશે. એસ્કેપ કી કરીને મેનુને બંધ કરી દઈશું. ફરી પાછું આને સિલેક્ટ કરીશું, એરેમાં જઈશું અને અહીંયા આપણને ખબર છે કે આપણે 4 ઓબ્જેક્ટ જોઈએ છે, એટલે આપણે અહીંયા 4 ટાઈપ કરી દઈશું અને અહીંયા આપણે 360 ટાઈપ કરી દઈશું. 360 ટાઈપ કરી એન્ટર આપીશું. એસ્કેપ કરીને આપણે જોઈશું તો આ રીતનું આપણને બની ગયેલું જોવા મળશે. આપણે અહીંયાથી ઝૂમ ડાઉન કરીને જોઈ લઈએ કે આપણે કશું બાકી નથી રહી જતું બનાવવાનું. તો આ આખો જે પોઈન્ટ છે એ આપણો બની ગયેલો અત્યારે આપણને જોવા મળે છે. તો આ રીતે તમે પણ AutoCADની અંદર આ પાર્ટ બનાવો અને આવા બધા અલગ અલગ બીજા ઘણા બધા ડ્રોઈંગ છે એ ગૂગલમાંથી તમે સર્ચ કરી અને જોઈ શકો અને એમાંથી તમે AutoCAD drafting એવું સર્ચ કરશો તો બધા ઘણા બધા તમને મળશે. કોઈ પણ આવા લઈને તમે બનાવીને જોઈ શકો છો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।